નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1256, ગોંડલમાં 1041થી 1301, જૂનાગઢમાં 1150થી 1235, જામનગરમાં 1050થી 1226, કાલાવડમાં 1085થી 1150, સાવરકુંડલામાં 1100થી 1280, જામજોધપુરમાં 1200થી 1266, જેતપુરમાં 1000થી 1191, ઉપલેટામાં 1185થી 1257, વિસાવદરમાં 935થી 1111, ધોરાજીમાં 1076થી 1221, મહુવામાં 1100થી 1248, અમરેલીમાં 1075થી 1050, કોડીનારમાં 1050થી 1260, તળાંજામાં 1225થી 1275, હળવદમાં 1200થી 1251, ભાવનગરમાં 1092થી 1167, જસદણમાં 900થી 1150, બોટાદમાં 790થી 1181, ભચાઉમાં 1215થી 1257, દશાડા પાટડીમાં 1235થી 1240, માંડળમાં 1220થી 1238, ડીસામાં 1248થી 1265, ભાંભરમાં 1230થી 1285, ધાનેરામાં 1205થી 1283, મહેસાણામાં 1200થી 1280, વિજાપુરમાં 1225થી 1288, હારીજમાં 1215થી 1280, માણસામાં 1245થી 1290, ગોજારિયામાં 1240થી 1267, કડીમાં 1225થી 1273, વિસનગરમાં 1200થી 1290, પાલનપુરમાં 1245થી 1274, થરામાં 1230થી 1285, દહેગામમાં 1220થી 1236, ભીલડીમાં 1229થી 1252, વડાલીમાં 1240થી 1251, સિદ્ધપુરમાં 1200થી 1283, હિંમતનગરમાં 1250થી 1265, કુકરવાડામાં 1205થી 1277, મોડાસામાં 1200થી 1235, ઘનસુરામાં 1210થી 1235, ઈડરમાં 1230થી 1250, ટિન્ટોયમાં 1180થી 1212, પાથાવાડમાં 1000થી 1070, બેચરાજીમાં 1225થી 1275, ખેડબ્રહ્મામાં 1230થી 1240, વિરમગામમાં 1225થી 1244, આંબલિયાસણમાં 1220થી 1240, સતલાસણામાં 1211થી 1242, શિહોરીમાં 1227થી 1265, લાખાણીમાં 1240થી 1266, પ્રાંતિજમાં 1200થી 1230, સમીમાં 1235થી 1260, ચાણસ્મા 1170થી 1267, દાહોદમાં 1180થી 1190. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.